તો થોડા સમય પહેલા આપણને સૌને ખબર છે કે આરજેડી અને રાહુલ ગાંધી સાથે મળીને જે વોટ ચોરીની યાત્રા શરૂ કરી હતી, તેમાં એક વિવાદાસ્પદ એક ઘટના બની હતી કે આ યાત્રા દરમિયાન બિહારમાં કોઈ નેતા, કોઈ કોંગ્રેસી નેતા તરફથી પીએમ નરેન્દ્ર મોદીની માતાને અપશબ્દો બોલવામાં આવ્યા હતા અને એનો વિરોધ ઘણો એવો ખાસો કરવામાં આવ્યો દરેક જગ્યાએ. અને તેને લઈને આજે Mehsana થી સમાચાર મળી રહ્યા છે કે Mehsana માં પણ પીએમ મોદીના માતૃશ્રી માટે અભદ્ર ટિપ્પણીનો મામલો સામે આવ્યો છે. Mehsana જિલ્લા ભાજપ દ્વારા ધરણા યોજી આવેદન પણ આપવામાં આવ્યું. જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું આવેદન. જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોરની આગેવાનીમાં આવેદન આપવામાં આવ્યું છે. ત્યારે અભદ્ર જે ટિપ્પણી કરવામાં આવી હતી તે મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. Mehsana માં પીએમ મોદીના માતૃશ્રી માટે અભદ્ર ટિપ્પણી મામલો આ છે કે Mehsana જિલ્લા ભાજપ દ્વારા ધરણા યોજીને આવેદન આપવામાં આવ્યું. જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું આવેદન. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોરની આગેવાનીમાં આ આવેદન આપવામાં આવ્યું.
આજે આ ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે માતૃશક્તિનું ગૌરવનું હનન થયું છે. આ હનનના વિરોધમાં અમારી સૌ બહેનો, મહિલા મોરચાની બહેનો, મહિલા મોરચાના સૌ કાર્યકર્તાઓ બહેનો આજે સમગ્ર Mehsana જિલ્લામાંથી અહીંયા આવ્યા છે અને આ કાર્યક્રમ નીચે આજે માતૃશક્તિનું અપમાન નહીં સહે આ હિન્દુસ્તાન, આ કાર્યક્રમ નીચે સૌએ ધરણા કર્યા છે. આ ધરણાનો કાર્યક્રમ પૂર્ણ થયા પછી અમે કલેક્ટર કચેરી જઈશું અને કલેક્ટર કચેરીએ જઈ અને આવેદનપત્ર આપી અને આ કાર્યક્રમ અમે પૂર્ણ કરીશું. આજે આરજેડી, કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધનના લોકોએ જે આપણા દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી, જેમની માતાએ ગરીબીમાં નરેન્દ્રભાઈનો ઉછેર કરી, સંસ્કારો સાથે ઘડતર કરી અને જે પ્રમાણે આજે દેશનું નેતૃત્વ કરવા સક્ષમ બનાવે છે, એવી માતાનું અપમાન આ બહેનોની સમગ્ર ભારતના બહેનોના માતા તરીકે ગૌરવ હનન થયું છે, એટલે એના વિરોધમાં આજે અમે બધા ધરણાનો કાર્યક્રમ કર્યો છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.